અને ગુજરાતમાં હવે ભૂગર્ભ જળ પણ પીવા લાયક નથી. પચીસ જિલ્લામાં ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડનું પ્રમાણ વધ્યું છે. કેન્દ્રીય જળશક્તિ વિભાગનો રાજ્યસભામાં ખુલાસો. છસો બત્રીસ પૈકી અઠ્યાસી સેમ્પલમાં ક્લોરાઇડની માત્રા વધુ નીકળી છે અને ત્રીસ જિલ્લામાં ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડની એક પોઈન્ટ પાંચ એમજીથી વધુ નીકળી છે માત્રા. બાર જિલ્લામાં આર્સેનિક અને ચૌદ જિલ્લામાં આર્યઘનતા વધુ. તો મોટાભાગના જિલ્લામાં પાણીના પ્રદૂષણની ગંભીર અસર છે. લોકોને રોગ પણ વધી રહ્યા છે. વધુ માહિતી મેળવીશું, વિજય આપણી સાથે જોડાયેલા છે. વિજય, પાણીના પ્રદૂષણનો એક ગંભીર મુદ્દો ઉઠ્યો છે.
પીવા લાયક પાણી નથી ગુજરાતમાં, અને એ પણ ભૂગર્ભ જળ. આ બાબત કોઈ અન્ય નહીં પરંતુ ખુદ કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયે રાજ્યસભામાં આપેલા જવાબમાં ખુલાસો થયો છે. કારણ કે ગુજરાતના મોટા ભાગના, એટલે આમ જોઈએ તો આખું ગુજરાત તેમાં આવી જાય છે, કારણ કે ત્રીસ જિલ્લાની અંદર ભૂગર્ભ જળની અંદર અલગ અલગ પ્રકારના જે ખનીજો છે, જેની અંદર ખાસ કરીને ફ્લોરાઇડ, આયર્ન ઘનતા એ સહિતના જે કેટલાક જે દૂષિત કહી શકાય પાણીના એ પ્રકારના માત્રા તેની અંદર વધુ હોવાના કારણે આ પાણી હવે પીવા લાયક નથી રહ્યું. આવો ખુદ સરકારના રિપોર્ટમાં ખુલાસો થયો છે. ત્યારે ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે આખરે ગુજરાતની અંદર જે ભૂગર્ભ જળ છે તે પ્રદૂષિત થઈ રહ્યું છે, પરંતુ બીજી તરફ ભૂગર્ભમાંથી જળ ખેંચવાના જે આડેધડ બોરવેલ બનાવવાની જે મંજૂરી આપવામાં આવી રહી છે તેને કારણે ક્યાંક ડાર્ક ઝોનની જે આપવામાં આવેલી જે બાબતો છે તે પણ નથી જળવાઈ રહી અને તેને જ લઈને જ્યારે કેન્દ્ર સરકારે અનેક યોજનાઓ પણ અમલમાં મૂકી છે, જેમાં અટલ ભૂગર્ભ જળ યોજના છે, જે આ પ્રકારે જમીનમાં પાણીના તળ ઊંચા લાવવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે, તેમ છતાં કરોડો રૂપિયાનો વ્યય થવા છતાં પણ કોઈ પણ પ્રકારે કાર્યવાહી નથી થતી. અને એને સિવાય એક અન્ય બાબત પણ એ ખુલી રહી છે કે ગુજરાત દેશના પંદર રાજ્યોમાં એ લિસ્ટમાં પણ નથી આવતું ટોપ ફિફ્ટીનમાં કે જેણે આ પ્રકારે દૂષિત પાણીના નમૂના લીધા હોય અને તેમાંથી એ પાણીના નમૂનાનો રિપોર્ટ આપ્યો અને તેના આધાર પર પાણીજન્ય રોગચાળો અટકાયો હોય. કારણ કે સૌથી વધારે તામિલનાડુની અંદર સાડા આઠ લાખ જેટલા સેમ્પલ દર વર્ષે લેવાય છે, તો ગુજરાતમાં માત્ર દોઢ લાખ જેટલા સેમ્પલ લેવાય છે. તેમાંથી ચાલુ વર્ષે લેવાયેલા સેમ્પલમાં ચૌદ હજાર સેમ્પલ દૂષિત નીકળ્યા હતા અને તેમાંથી તેર હજારનો નિવેડો લાવવાનો એક તરફ સરકાર દાવો કરે છે, પરંતુ વાસ્તવિકતા કેટલી છે તે પાણીજન્ય રોગચાળા પરથી સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જો કે અમદાવાદમાં તંત્રએ બે દિવસ પહેલા એક નિર્ણય કર્યો છે કે કેટલાક બોરવેલ બંધ કરવામાં આવશે, કારણ કે ટીડીએસ એટલે કે ક્ષારયુક્ત પાણી છે તે આવી રહ્યું છે, તેને બદલે હવે તમામને નર્મદાનું પાણી આપવામાં આવે, એટલે કે રિફાઇન થયેલું પાણી આપવામાં આવે તે પ્રકારના પ્રયાસો ચાલે છે. પરંતુ આખરે ગુજરાતની અંદર ભૂગર્ભ તળમાં જઈ રહેલા તળ નીચા, એ સિવાય ક્ષારયુક્ત પાણી અને ફ્લોરાઇડ વધવાને કારણે જે રોગચાળો વકરી રહ્યો છે તેમાં દાંત, વાળ, પેટ આ તમામ જે બાબતો, ચામડીના રોગો થવાના પ્રમાણની અંદર વધારો થઈ રહ્યો છે. પરંતુ તે અંગે આખરે સરકાર જ્યારે કરોડોનો ખર્ચ કરે છે તો તેનો વાસ્તવિક ઉકેલ ને ઉપાય કેટલી રીતે થઈ શકે છે તે એક યક્ષ પ્રશ્ન હજી પણ ઊભો છે.
જી વિજય, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.